જો તમે હજી પણ પી ડોટ ક્લાસીસ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ પી ડોટ ક્લાસીસને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓન કરો. તો સ્ટુડન્ટ્સ, આ ગયે આપ સ્વાગત કરશું તમારું આપની યુટ્યુબ ચેનલ પી ડોટ ક્લાસીસની અંદર. સ્ટુડન્ટ્સ, ગયા વિડીયોની અંદર મેં તમને ઇથેનોલના ગુણધર્મ, ભૌતિક ગુણધર્મો અને ઉપયોગો વિશે સરળ રીતે, મસ્ત રીતે સમજાવ્યું હતું. હવે આજે હું તમને આ વિડીયોની અંદર એવો જ એક બીજો સંયોજન કાર્બો ઇથેનોઇક એસિડ, જેનો જે ક્રિયાશીલ સમૂહ ધરાવે છે કાર્બોક્સિલિક એસિડ, તેના રાસાયણિક ગુણધર્મો, ભૌતિક ગુણધર્મો અને એના ઉપયોગ વિશે સમજાવીશ, જે તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને બે હજાર છવ્વીસની અંદર જો તમે પરીક્ષા આપવાના હોય તો તમને ઘણો બધો ફાયદો થશે. સ્ટુડન્ટ્સ, ઇથેનોઇક એસિડના ભૌતિક ગુણધર્મો તમે સમજી શકો છો. તેમાં નંબર એક, ઇથેનોઇક એસિડ રંગવિહીન પ્રવાહી છે. યસ સ્ટુડન્ટ્સ, જે રીતે પાણીનો કોઈ રંગ નથી ને, તેમજ ઇથેનોઇક એસિડનો પણ કોઈ રંગ હોતો નથી, એ રંગવિહીન પ્રવાહી છે. ત્યારબાદ તે ખટાશયુક્ત વાસ ધરાવે છે, તેમાંથી ખટાશ જેવી વાસ આવે છે. ત્યારબાદ તેનું ગલનબિંદુ બસો ને નેવું કેલ્વિન જેટલું હોય છે. જ્યારે ઇથેનોલ ઇથેનોઇક એસિડ ઘન સ્વરૂપે હોય અને એને ગરમ કરવામાં આવે ત્યારે તે પ્રવાહીમાં ફેરવાય, એને ગલનબિંદુ કહેવામાં આવે અને એ એને તમારે બસો ને નેવું કેલ્વિન જેટલી ગરમી આપવી પડે ત્યારે જ પ્રવાહી સ્વરૂપમાં તે રૂપાંતર પામે છે. ત્યારબાદ ઇથેનોઇક એસિડ જે હોય સ્ટુડન્ટ્સ, એ શિયાળામાં થીજી જાય છે ત્યારે તેને ગ્લેશિયલ એસિટિક એસિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તમારે યાદ રાખવાનું છે. આ મુદ્દો તમારા માટે આઈએમપી કહેવાય કે શિયાળામાં જ્યારે ઇથેનોઇક એસિડ થીજી જાય ત્યારે તેને ગ્લેશિયલ એસિટિક એસિડ પણ કહેવામાં આવે છે. પછી સ્ટુડન્ટ્સ, એક મુદ્દો હું બોલું છું જે તમે લખી દેજો. ઇથેનોલના પાંચથી આઠ ટકા પાણીમાં બનાવેલા દ્રાવણને વિનેગર કહેવામાં આવે છે. ફરીથી સ્ટુડન્ટ્સ બોલેશ, ઇથેનો ઇથેનોઇક એસિડના પાંચથી આઠ ટકા પાણીમાં બનાવેલા દ્રાવણને વિનેગર કહેવામાં આવે છે. હવે સ્ટુડન્ટ્સ, ઇથેનોઇક એસિડના રાસાયણિક ગુણધર્મ તમે જુઓ, તેની અંદર સૌથી પહેલાં છે એસ્ટરીકરણ પ્રક્રિયા. તો કોને એસ્ટરીકરણ પ્રક્રિયા કહેવાય, ચાલો સમજીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે સૌથી પહેલાં ઇથેનોઇક એસિડ લેવાનું, જેનું સૂત્ર છે C H three C double O H. તેની ઇથેનોલ સાથે પ્રક્રિયા કરવાની છે, C H three C H two O H, એ પણ એસિડની હાજરીમાં. ત્યારે તમે જોઈ શકો છો કે તમારી નિપજ કંઈક આ રીતે બને છે.
કે C H three C double એચમાંથી તમે C H three C double O લખી દો. ત્યાર પછી C H three C H two ઇથેનોલમાંથી સૌથી પહેલાં સી એચ ટુ, પછી સી એચ થ્રી લખી દો. તો આ જે નિપજ બને જેને એસ્ટર કહેવામાં આવે છે અને આ પ્રક્રિયામાં એસ્ટર બને છે, માટે આ પ્રક્રિયાને એસ્ટરીકરણ પ્રક્રિયા કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, હું તમને એક ખાસ બાબત કહું કે સ્ટુડન્ટ્સ, આજે તમને જ્યાં નીચે પેરેગ્રાફ દેખાય છે, આ પેરેગ્રાફ તમારે કોઈ દિવસ તૈયાર ન કરવો જોઈએ. આજે તમને ઉપરની પ્રક્રિયા છે એ પ્રક્રિયાના આધારે જ નીચે પેરેગ્રાફ લખેલો છે. તમે જુઓ તો એસિડની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવી, એટલે આપણે લખીશું કે ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં ઇથેનોઇક એસિડની ઇથેનોલ સાથે પ્રક્રિયા કરતા એસ્ટર અને પાણી બને છે. આ પ્રક્રિયાને એસ્ટરીકરણ પ્રક્રિયા કહે છે. હવે સ્ટુડન્ટ્સ આગળ વધીએ. હવે સ્ટુડન્ટ્સ, એક બીજી પ્રક્રિયા છે. તમે જોઈ શકો છો કે સૌથી પહેલાં તમારે એસ્ટર લેવાનું, જે તમે ઉપરની પ્રક્રિયામાં એસ્ટર બનાવ્યું તે તમે ફરીથી લખો. ત્યાર પછી એ એસ્ટરની તમે એનએઓએચ બેઝની હાજરીમાં તેનું વિઘટન કરશો ત્યારે તમારું કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર અને ઇથેનોલ ફરીથી બને છે. કેવી રીતે બને છે ચાલો સમજીએ. તો સૌથી પહેલાં C H three C double O H એ તમે લખી દો, C H three C double, પછી એનએઓએચમાંથી એનએ ને એનએ પરમાણુ એની સાથે લગાવી દો તો તમારો બની ગયો કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર. પ્લસ તમારી જોડે બાકી રહ્યું છે C H three C H two અને એનએઓએચમાંથી ઓએચ, એ રીતે તમારો સ્ટુડન્ટ થઈ જાય. હવે આ જે બન્યો ને પ્રક્રિયક નિપજ કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર, એ સાબુ બનાવવા માટે વપરાય છે. આપણે આપણા રોજિંદા જીવનમાં જે સાબુનો યુઝ કરીએ છીએ તેની અંદર આ સંયોજનનો ઉપયોગ કરવામાં આવે છે, માટે આ પ્રક્રિયાને સાબુનીકરણ પ્રક્રિયા કહીએ છીએ. લખાણ એવું જ છે, તમે જોઈ શકો છો સ્ટુડન્ટ્સ કે સોડિયમ હાઇડ્રોક્સાઇડની હાજરીમાં એસ્ટરનું વિઘટન થતાં કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર અને આલ્કોહોલ બને છે. આ પ્રક્રિયાને સાબુનીકરણ પ્રક્રિયા કહે છે. સમજી ગયા સ્ટુડન્ટ્સ? હવે નીચે એસ્ટર એ મીઠી વાસ ધરાવતું સંયોજન છે, તેમાંથી મીઠી વાસ આવે. ત્યાર પછી એ અત્તર બનાવવા માટે તેનો ઉપયોગ થાય છે, પરફ્યુમ બનાવવા માટે તે વપરાય અને સ્વાદ લાવવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. હવે સ્ટુડન્ટ્સ આગળ વધીએ. હવે તમે જુઓ કે ઇથેનોઇક એસિડની બેઝ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે શું થાય? તો સૌથી પહેલાં ઇથેનોઇક એસિડ લઈએ, C H three C double H, base તરીકે લઈએ એનએઓએચ, તો એ જ system students, C H three C double O Na વત્તા એચ ટુ ઓ. અહીંયા પણ કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર બને છે, જે સાબુ બનાવવા માટે ઉપયોગી છે. લખાણ પણ એ રીતે જ છે. જ્યારે ઇથેનોઇક એસિડની સોડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર અને પાણી બને છે. તે જ રીતે તમે સ્ટુડન્ટ્સ આગળ જુઓ તો હવે ઇથેનોઇક એસિડની કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ સાથે પ્રક્રિયા થશે ત્યારે પણ સ્ટુડન્ટ તમે પ્રક્રિયા જોઈ શકો છો કે એ જ નિપજ બનશે. કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર, નીચે લખાણ પણ આપ્યું છે. હવે હાઇડ્રોજન કાર્બોનેટ, ત્યારે પણ તે જ બને છે. બધી જ પ્રક્રિયામાં કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર જ બને છે. તમે જોશો તો તમને આવડી જ જશે. તો ચલો હવે સ્ટુડન્ટ્સ, હવે આપણે જોઈએ ઇથેનોઇક એસિડના ઉપયોગો. તો એની અંદર સૌથી પહેલાં વિનેગરની બનાવટમાં. યસ સ્ટુડન્ટ્સ, જ્યારે તમે બજારમાં જાઓ છો ત્યારે જે સરસ મજાનું તમે જે મંચુરિયન ખાવા બેસો છો એની અંદર ખટાશ માટે વિનેગર નાખવામાં આવે, એ વિનેગરની બનાવટમાં ઇથેનોઇક એસિડ વપરાય છે. ત્યાર પછી ખોરાકમાં ખોરાકમાં સ્વાદિષ્ટ ખટાશ લાવવા માટે, ખોરાકને ખાટો કરવા માટે પણ તે વપરાય છે. પ્રયોગશાળામાં દ્રાવક અને પ્રક્રિયક તરીકે દ્રાવક તરીકે અને પ્રક્રિયક તરીકે તે વપરાય છે. અને ખોરાકને લાંબા સમય સાચવવા માટે અને ખોરાકનું રક્ષણ કરવા માટે પ્રિઝર્વેટિવ તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને આ વિડીયોની અંદર ઇથેનોઇક એસિડ સંયોજનના ભૌતિક ગુણધર્મો, રાસાયણિક ગુણધર્મો અને એના મસ્ત મજાના ઉપયોગો સમજાયા. આ ટોપિક તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહેવાય. બે હજાર છવ્વીસ બોર્ડ એક્ઝામની અંદર આ પ્રશ્ન ચાર ગુણની અંદર પૂછાઈ શકે એવો છે. સ્ટુડન્ટ્સ, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, તૈયારી કરતા રહેજો. અને હા, હવે આ ચેપ્ટર કમ્પ્લીટ થવા આવ્યું છે. હવે આપણે કોઈ નવા પ્રકરણની શરૂઆત કરીશું.